જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે કપૂરી પાનના ભજીયા, એટલે એને ખરખરિયા કહેવાય. આ કપૂરી પાન છે જે આપણે મુખવાસમાં બનાવ્યા છે, મીઠા પાનને એ છે. પણ આજે આપણે એના ભજીયા બનાવીશું, ખરખરિયા, એટલે એ છે, બરાબર. હવે એમાં શું જોઈએ છે જો, તો આ મરચું છે, હળદર છે, આજમો છે, મરી પાવડર છે અને આ મીઠું છે અને આ ચણાનો લોટ છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો, સૌ પહેલાં આપણે પાનને ધોઈ નાખશું અને એના ટુકડા કરી લઈશું. જો આપણે પહેલાં ખીરું બનાવી લઈશું ખરખરિયા માટે કપૂરી પાનના. તો હવે જો આપણે ચણા લોટ કાઢ્યો, હવે આપણે અંદર મીઠું નાખો, બધા મસાલા નાખી દઈએ. મીઠું નાખો માપનું. હવે મરચું નાખો, નાખો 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 થોડું જ. હવે અજમો મસળી નાખો, અજમો મસળી નાખવાનો. હવે મરી પાવડર નાખશું. બસ, થોડીક હળદર નાખી દઈશું. બસ બસ, બધું હવે મિક્સ કરી નાખો. જો આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે પાણી નાખીશું. પાણી નાખીને ખીરું બનાવી દઈએ. જો આ રીતે બધું તૈયાર કરી લેવાનું ખીરું. કપૂરી પાનના ખરખરિયા ખાવાની બહુ મજા આવે. ઘણા બધા બનાવતા હોય છે, અડવીના પાનના બનાવે છે, ફાદના પાનના બનાવે છે. આપણે કપૂરી પાનના બનાવીશું. કપૂરી પાન તો આમ સારા લાગે, જે મુખવાસમાં વપરાય છે, મીઠા પાનમાં વપરાય છે, એને ખરખરિયા કહેવાય. જો આ રીતે ખીરું તૈયાર કરી લેવાનું, આ રીતે મિક્સ કરી લેવાનું બરાબર ખીરું.
બસ હવે આપણે છે ને પાન ધોઈને તૈયાર કરી દઈએ. હવે આને મૂકી દઈએ પાંચ મિનિટ માટે. જો આ રીતે બધા પાંદા સાફ કરી લેવાના આપણે. પાંદામાં બધો કચરો ચોટ્યો હોય ને તો આપણે બરાબર ધોઈ લેવાના પાંદા. આ રીતે ધોઈ ધોઈને મૂકી દેવાના. પછી આપણે એને કટિંગ કરી દઈશું, પછી ખરખરિયા બનાવીશું. આ રીતે ધોઈ લેવાના બધા. આગળ પાછળ બે બાજુ ધો. આ રીતે ધોઈ લેવાના. જો આ રીતે આપણે કપૂરી પાનને કટિંગ કરી લઈશું ખરખરિયા બનાવવા માટે. આ રીતે બધું કટિંગ કરી લેવાનું. આમ કટિંગ કરી દેવાનું બધું. આ રીતે કટિંગ કરી નાખવાનું. પછી આપણે એના ખરખરિયા બનાવવાના. જો આ તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ ખીરામાં થોડા સોડા નાખી દઈશું. નાખી દો સોડા, ખાવાના સોડા હલાવી દો, મિક્સ કરી નાખો. આ રીતે મિક્સ કરી લેવાના. સોડા પાછળથી નાખીએ છીએ આપણે. જો હવે તેલ આવી ગયું, આપણે જોઈ લઈએ. તેલ આવી ગયું આપણું. હવે આપણે ખરખરિયા બનાવી લઈશું. જો તેલ આવી ગયું, આપણે ગેસ ધીમો કરી દીધો. હવે આપણે બનાવી લઈશું ખરખરિયા. આ રીતે મૂકી દેવાના. જો આ રીતે અંદર ડબોળી ડબોળી પાદા બધા કપૂરી પાનના મૂકી દેવાના. ખાવાની બહુ મજા આવે. ગેસ ધીમો કરી દેવાનો આપણે. ધીમા ગેસે જ કરવાનું. પછી થોડીક વાર રહીને ફેરવી લઈશું. હવે જો આ રીતે ધીમા ગેસે થવા દેવાના. પછી થોડીક વાર રાખશું અંદર, ફેરવો. આ રીતે ફેરવવાના ધીરે ધીરે.
ગેસ આપણે ફૂલ રાખીએ તેલ આવે ત્યાં સુધી, પછી જ્યારે અંદર મૂકીએ ને એ વખતે ધીમો કરી દેવાનો. ફાસ્ટ ગેસમાં તો શું થાય, પછી લાલ થઈ જાય. એટલે ધીમા ગેસે જ પકાવવાના. ભજીયા કોક ખરખરિયા કહેવાય આમ તો, કપૂરી પાનના ખરખરિયા. જો આપણે થઈ ગયા છે એને બહાર કાઢી દઈશું, બહાર કાઢી દઈએ, બીજા મૂકી દઈએ. જો આ રીતે બીજા મૂકી દેવાના. ખીરામાં ડબોળી ડબોળી મૂકવાના આ રીતે. ગેસ ધીમો રાખવાનો. બસ આ રીતે આ રીતે મૂકી દેવાના. થોડીક વાર પછી ફેરવી દેવાના એને. હવે ફેરવી નાખવાના ધીમે ધીમે, બધા ફેરવી નાખો, ઊંધા કરી નાખો બધા, બે બાજુ પાકી જાય. બસ આ રીતે ફેરવી દેવાના. ખાવાની બહુ મજા આવે ખરખરિયા. આ બધા અડવીના પાનનાય બનો, બીજા ફદિયા આવે છે એનાય બનો, આ કપૂરી પાનનાય બનાવાય, સરસ લાગે. ફેરવો. હવે જે ધીમા ગેસે જ પકાવી દેવાના બધા. આ રીતે પકાવવાના બધા. હલાવવાના. થઈ ગયા આપણે, હે ને, બહાર કાઢી નાખો. ચલો, આ રીતે આપણે બધા બનાવી લઈશું. આ રીતે કાઢી લેવાના, બીજા આ રીતે બનાવી લઈશું. જો આ તૈયાર છે આપણા કપૂરી પાનના ભજીયા ખરખરિયા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.